અમદાવાદના વસ્ત્રાલમાં લુખ્ખાઓના આતંક બાદ પોલીસ સક્રિય બની છે. 100 કલાકની અંદર અલગ અલગ જિલ્લાઓમાં ગુનાખોરીમાં સંકળાયેલા 7000થી વધુ લુખ્ખાઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. gandhinagar જિલ્લાના kalol તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ આ અભિયાનની અસર જોવા મળી રહી છે. તો પીઆઈ યુએસ પટેલ અને તેમની ટીમે તાત્કાલિક પગલાં લેતા બુટલેગર જિગ્નેશ ઉર્ફે જેનિયો ઠાકોર, રહેવાસી ધાનજ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે જિગ્નેશે ગેરકાયદેસર રીતે બનાવેલા પાર્લરના બાંધકામ પર આજે buldozar ચલાવવામાં આવ્યું છે. આ કાર્યવાહી વહીવટી ટીમ સાથે સંકલનમાં હાથ ધરવામાં આવી હતી. તેમજ સોશિયલ મીડિયા પર હથિયારો સાથે રીલ બનાવેલા હતા. આ જ રીલ્સ પોલીસના ધ્યાનમાં આવતા જ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અમે 100 કલાકના અંદર દરેક ગુનેગારોનું લિસ્ટ તૈયાર કર્યું છે અને ગેરકાયદેસર બાંધકામ અને વીજ ચોરીમાં સંકળાયેલા તમામ લોકોને જલ્દીથી જડબાતોડ જવાબ આપવામાં આવશે. kalol તાલુકામાં કાયદો અને વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે આ અભિયાન અનવરત ચાલતું રહેશે.